ધોરણ દસ અને બાર બોર્ડની પૂરક પરીક્ષાનું આયોજન આગામી ચોવીસ જૂનથી બોર્ડની પૂરક પરીક્ષા યોજાશે. ધોરણ દસની પૂરક પરીક્ષામાં બત્રીસ હજાર સાતસો ચાળીસ વિદ્યાર્થીઓ ભાગ લેવાના છે. ધોરણ બારની સામાન્ય પ્રવાહ માટે પચીસ હજાર છસો અઠ્યાવીસ ફોર્મ ભરાયા છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં આઠ હજાર સાતસો સુડતાલીસ વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં બે વિષયની પૂરક પરીક્ષા, તો વિજ્ઞાન પ્રવાહમાં તમામ વિષયની પૂરક પરીક્ષા યોજાશે.
પૂરક પરીક્ષા માટેની તૈયારીઓ બોર્ડ દ્વારા થઈ ગઈ છે. એસએસસીમાં પૂરક પરીક્ષા માટે બત્રીસ હજાર સાતસો ને ચાલીસ ફોર્મ ભરાયા છે. સામાન્ય પ્રવાહ ધોરણ બારમાં પચીસ હજાર છસો ને અઠ્યાવીસ ફોર્મ ભરાયા છે અને વિજ્ઞાન પ્રવાહ ધોરણ બારમાં આઠ હજાર સાતસો ને સુડતાલીસ, એમ ત્રણેય પરીક્ષાઓના મળીને કુલ સડસઠ હજાર એકસો ને પંદર ફોર્મ પૂરક પરીક્ષા માટે બોર્ડને પ્રાપ્ત થયા છે. આગામી ચોવીસ જૂનથી આપણે આ પૂરક પરીક્ષા જે છે એનો પ્રારંભ કરીશું અને પૂરક પરીક્ષા જે છે આ વખતે એમાં વિદ્યાર્થીઓને થોડોક વિશેષ લાભ સરકારશ્રી દ્વારા આપવામાં આવ્યો છે. એમાં દસમા ધોરણમાં જે આપણે બે વિષયમાં નાપાસ હોય એની પૂરક પરીક્ષા લેતા હતા, એના બદલે હવે આ વખતે પૂરક પરીક્ષામાં જે ત્રણ વિષયમાં અનુત્તીર્ણ હશે એવા વિદ્યાર્થીઓને પણ સમાવેશ કરવામાં આવે છે. બારમા ધોરણમાં સામાન્ય પ્રવાહમાં જે આપણે એક વિષયમાં નાપાસ હોય એની પૂરક પરીક્ષા લેતા હતા, એના બદલે આ વખતે બે વિષયમાં નાપાસ હોય એવા તમામ વિદ્યાર્થીઓ એના માટે આવેદનપત્ર ભરી શકે. અને વિજ્ઞાન પ્રવાહમાં તો તમામ વિષયોની પરીક્ષા પૂરક પરીક્ષા આપણે લેવાના છીએ. એમાં વિદ્યાર્થી પાસ હોય કે નાપાસ, કોઈપણ વિષય, એક વિષય, બે વિષય કે એકથી વધુ વિષય, તમામ વિષયોની પૂરક પરીક્ષા પણ આપી શકે છે.